છોટાઉદેપુર જિલ્લામાં સરકારી વિકાસ કામોની ગુણવત્તા પર ફરી એક વખત સવાલ ઊભા થયા છે. છોટાઉદેપુર જિલ્લાના મોટી ખાડી ગામે બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલ તકલાદી રીતે બની હોવાના ગંભીર આક્ષેપો સાથે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 15મા નાણાં પંચ વર્ષ 2024થી 25 હેઠળ મોટી ખાડી જૂથ ગ્રામ પંચાયત દ્વારા ભાથીજી મંદિરથી અરવિંદભાઈ અને વેચાતભાઈના ઘર તરફ જતા માર્ગ પાસે સંરક્ષણ દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ દિવાલ બન્યા થોડા સમય બાદ જ તેમાં તિરાડો પડવા લાગી હોવાના દૃશ્યો સામે આવ્યા છે. ગ્રામજનોનો આરોપ છે કે આ દિવાલના નિર્માણમાં નબળી ગુણવત્તાની સામગ્રી વાપરવામાં આવી છે અને સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. દિવાલની મજબૂતાઈ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થતાં સ્થાનિકોએ વહીવટીતંત્ર પાસે નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. આ મામલે સરપંચ પતિએ જણાવ્યું હતું કે જો કામમાં ગુણવત્તાનો અભાવ હશે તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે, જ્યારે તલાટી દ્વારા પણ તપાસ કરવાની મૌખિક ખાતરી આપવામાં આવી છે. સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે આ તકલાદી દિવાલને તોડી ફરીથી ગુણવત્તાવાળી અને મજબૂત સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ જાનમાલનું નુકસાન ન થાય. હાલ ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને હવે જોવાનું રહેશે કે વહીવટી તંત્ર આ ગંભીર આરોપો પર કેટલી ઝડપથી અને કેટલી અસરકારક કાર્ય
ગામ મોટી ખાંડી કામ કરવામાં આવ્યું છે. સરપંચશ્રીને 25/24/2025માં ગ્રાન્ટ મંજૂર થયેલી, 26માં કરવા એનો કોઈ અમૂલ વાંધો નહીં, પણ મોટા મોટા પથરા ભરીને બનાવ્યું છે. સરકાર રૂપિયા એમના ઘરેથી નથી આપતી, સરપંચના ઘરેથી. સરકાર ટેક્સના પૈસા આપીને બનાવવા આપે છે સુરક્ષિત માટે, પણ આ લોકોએ ભ્રષ્ટાચાર કરીને પૈસા ઉતારવાનું કામ કરે છે. તો અમારે એવું કેવું છે કે તરીક સારું કામ કરો, સારું આલો, અને આ જે માંગણી કરે છે એ પણ નહીં આપતા. એના કારણે આ કંઈક સારું કરે સરકાર એવું અમે વિચારીએ છીએ. ગામ મોટી ખાંડીની અંદર સુરક્ષિત રીતે બનાવે, બાકીના આ નકર અમારે કંઈક આગળ જવું પડશે આવેદન પત્ર આપવા માટે. કંઈક સારું કરે સરપંચશ્રીને એટલી નમ્ર વિનંતી. તલાટી સાહેબ બધું માથેલે છે, પણ તમે અહીંયા આવીને જોવો તો ખબર પડે અહીં કે કેવું થઈ રહ્યું કામ. તમે ત્યાં ઓફિસમાં બેઠા બેઠા સહી કરીને આપી દો છો ચેકો. અહીંયા કયા પેલા બ્લોકની બી વાત આવે તે બી નહીં આપતા કે શું છે, તમારે પૈસા જોતા હોય તો કહો, અમે આગળ કહીએ સરકારને કે આ લોકોને પૈસા આપો તો અમે અપાવી દઈએ. નહીં બનતું હોય તો અમે ખેતરો વેચીને આલીએ, પૈસા ઓછા પડતા હોય તો કીધું અમને કે અમારા મીડિયા દ્વારા અમે કહીએ છીએ, તમે અમારે બોલી નહીં સાંભળતા એટલા માટે.
તમારું નામ શું?
વિપુલભાઈ દશરથભાઈ, ગામ મોટી ખાંડી.
MotiKhadi જૂથ ગ્રામ પંચાયત, તાલુકો કદવાલ, જિલ્લો છોટાઉદેપુર ના પ્રાથમિક શાળા તેમજ બાજુમાં રક્ષણ બાજુમાં બાલવાટિકાની અંદર બાજુમાં જે રક્ષણ દિવાલનું કામ કરવામાં આવી રહ્યું છે, જે 2024 2025ની ગ્રાન્ટમાં માંગણી કરવામાં આવેલું હતું, પણ છતાં 2026ની અંદર આ લોકોએ બાંધકામ કર્યું છે. બાંધકામ કર્યું એનો પણ અમને વાંધો નથી, પણ અમને સ્થળ પર જે તે સમયે કામ ચાલતું હતું તે સમયે અમારા ગામ લોકો દ્વારા ઘણી મૌખિક રજૂઆત કરી કે તમે જે મોટા મોટા પથ્થર નાખો છો એની અંદર, તો માંગણી કરી કે આ તમે ગેરવ્યાજબી કરો છો અને બોગસ કામ કરો છો. પણ છતાંય અને તલાટી અને સરપંચ દ્વારા અમે રજૂઆત કરી છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું અને કદાચ આ દિવાલ ભવિષ્યમાં પડી જશે અને સરકારના પૈસા આટલા બધા જો આવતા હોય અને આ લોકો એની મિલી ભગતથી આ લોકોએ પૈસા ક્યાં વધારે બચે અને કેવી રીતે વધારે બચે અને કેવી રીતે અમારો ફાયદો થાય એના કારણે આ લોકોએ પૈસા વાપર્યા છે. અમારી માંગણી એવી છે અને જો અને ટીડીઓ સાહેબ કે ડીડીઓ સાહેબને અમારી માંગણી એવી છે, તાત્કાલિક ધોરણે આનું પેલું એ કરવામાં આવે અને એનું નિરીક્ષણ કરી અને તાત્કાલિક ધોરણે એનું એ કરવામાં આવે, નહીં તો અમે આવનારા દિવસોમાં જો એની ચકાસણી ના થાય કામની તો આવનારા દિવસો અમે ઉગ્ર આંદોલન કરીને અને છેક જિલ્લા કલેક્ટર સુધી આવેદનપત્ર આપવાની અમારી ફરજ ના પડે એના માટે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબને બધાને અને તલાટી સાહેબને બધાની વિનંતી છે બે હાથ જોડી અને કે આવી ગેરરીતિ ના કરે અને સારું કામ કરે. અને આ બોગસ છે અને બોગસ જ છે, એના અમે પૂરેપૂરી ખાતરી આપીએ છીએ. બોગસ કરેલું છે, મોટા મોટા પથરા નાખેલા છે. અને સાહેબોને બધાને વિનંતી છે કે સ્થળ પર આવીને નિરીક્ષણ કરે અને અમુને ગ્રામ લોકોને સાથે રાખીને નિરીક્ષણ કરે એવી આશા રાખીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ. મારું નામ છે રાઠવા રાજેશભાઈ દેસિંગભાઈ, MotiKhadi ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક તરીકે મારે અવાજ ઉઠાવવો પડે છે. જય હિન્દ, ભારત માતા કી જય.